નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. જાફરાબાદ તાલુકાના ટીંબી ગામેથી અજાણ્યા ભિક્ષુક સાધુની લાશ મળી આવી. ટીંબી ગામે દિલીપભાઈ રામાભાઈ વાળાની દુકાન પાસેથી અજાણ્યા ભિક્ષુક સાધુની લાશ મળી આવી. દુકાન નજીકથી અજાણ્યા ભિક્ષુક સાધુની લાશ મળી આવતા લોકોના ટોળે ટોળા એકઠા થયા. સામાજિક આગેવાનો દ્વારા નાગેશ્રી પોલીસને જાણ કરવામાં આવી. નાગેશ્રી પોલીસ સ્ટેશનના પીએસઆઈ સહિત પોલીસ સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો, ત્યારે નાગેશ્રી પોલીસે અજાણ્યા ભિક્ષુક સાધુની લાશનો કબજો લઈ પીએમ અર્થે જાફરાબાદ હોસ્પિટલ ખસેડવાની પોલીસે તજવીજ હાથ ધરી હતી. રિપોર્ટર વિરજી શિયાળ, ખબર વડાલી, અમરેલી.